કાળજાના કટકા લાખોમાં એક છે, હાચી ઓળખાણ કરોડોમાં એક છે. ભર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાઘ છે.
સો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે હું લઈને આવ્યો છું જબરદસ્ત ટેક્સ્ટ એનિમેશન, જબરદસ્ત ઇફેક્ટવાળું સ્ટેટસ એડિટિંગ ટ્યુટોરિયલ. તો તમે ડેમોમાં જોયું, આપણે આજે એવું સ્ટેટસ એડિટિંગ કરવાના છે, પણ આમાં થોડું અલગ છે, કેમ કે આજે આપણે કોઈ એક્સએમએલ ફાઇલ તમને નથી આપવાના. આજે તમને ફૂલ ટ્યુટોરિયલ શીખવાનો છું, એટલે કે ફૂલ એડિટિંગ કરતાં શીખવાનો છું. તમને કોઈ એક્સએમએલ ફાઇલ આપવાનો નથી. તો તમને આજે કંઈ નવું પણ શીખવા મળશે અને તમને મજા પણ આવશે. તો તમે વિડીયો પૂરો જોજો અને આવા સ્ટેટસ, ટ્રેન્ડિંગ સ્ટેટસ તમને શીખવા માંગતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો તમારે આવું સ્ટેટસ બનાવવા માટે એક એપની જરૂર પડશે. તો એપનું નામ છે અલાઇટ મોશન. તો અલાઇટ મોશન એપ્લિકેશન લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા, ત્યાંથી ડાઉનલોડ કરીને તેને ઓપન કરી લેવાની છે. અને જેના પાસે હોય તો તમે ઓપન કરી દો. તો ઓપન કરી લો છો ને ઓપન કરવા તમારે સિમ્પલ જો ઓપન કરશો ત્યારે આવી રીતે ઇન્ટરફેસ આવશે. તમારે સિમ્પલ શું કરવાનું છે? દેખાય તમને પ્લસ, તમારે પ્લસ પર ક્લિક કરવાનું છે. પ્લસ પર ક્લિક કરીને તમારે એ દેખાય તમને અહીંયા ઘણા બધા રેશિયો તમને જોવા મળશે. તમારે જે રેશિયોમાં તમારે સ્ટેટસ બનાવો તમે તે બનાવી શકો છો. આ સ્ટેટસ તમે કોઈ પણ રેશિયો બનાવી શકો છો, બરાબર? તમને જે પસંદ આવે તે. અને જો તમારે યુટ્યુબમાં અપલોડ કરવું હોય તો તમે આ રેશિયો લઈ શકો છો, 16.9 રેશિયો. તો હું આને સિલેક્ટ કરું, 16.9 રેશિયો સિલેક્ટ કરું છું. મેં સ્ટેટસ બનાવે ત્યાં આમાં જ બનાવે, તમે પણ આમાં બનાવવો હોય તો તમે બનાવી શકો છો. તો આને સિલેક્ટ કરું, 16.9 સિલેક્ટ કરી દઉં છું. સિલેક્ટ કરીને ક્રિએટ પ્રોજેક્ટ પર ક્લિક કરી દઉં છું. આટલું કર્યા તમે પહેલાં તમારે લેવાનું છે ઓડિયો સોંગ. તો તમારે જે સોંગ પર તમારે સ્ટેટસ બનાવવાનું તમારે તે સોંગ લેવાનું છે. તો પ્લસ પર ક્લિક કરો સોંગ લેવા માટે, પ્લસ પર ક્લિક ઓડિયો પર ક્લિક કરું છું. ઓડિયો પર ક્લિક કરી સિમ્પલ તમારે અહીંયા વાયો પર ક્લિક કરીને તમારે વાયો પર ક્લિક કરવાનું છે. વાયો પર ક્લિક સોંગ્સ પર ક્લિક કરવાનું છે. સોંગ્સ પર ક્લિક કરીને તમે સિમ્પલ જતો રહો છેલ્લા એન્ડમાં છે. એન્ડમાં તમારું સોંગ લેવા માટે એન્ડમાં છે. તો હું તમારે સોંગ શોધવાનું છે, તમારે જ્યાં તમે તે લઈ શકો છો, પણ હું એન્ડમાંથી લઉં છું કે મારું સોંગ એન્ડમાંથી, એન્ડમાંથી આ રીતના પ્લસ કરીને સોંગને લઈ લઉં છું, પ્લસ કરીને સોંગને લઈ લઉં છું, બરાબર? તમારે આ રીતે સોંગને લઈ લેવાનું છે. તો હું મારું સોંગ આવી રીતે આવી ગયું છે. હવે તમારે લેવાનું છે ટેક્સ્ટ લાઇરિક્સ. તો તમને બધાને ખબર છે કે ગુજરાતી ફોન્ટ આપણે શો કરવી તો તમારે બધી જેટલી પણ લાઈનો છે તમારા સોંગની બધી લાઈનો તમારે લાવવું પડશે યુનિકોડ, બરાબર? તો તમને બધાને ખબર હશે કે આપણે યુનિકોડ લાવવા પડે છે. જો તેને યુનિકોડ લાવતા આવડતા તેને લાવી દેવાના છે તમારા સોંગ લાઈનો પ્રમાણે, અને જેને ના આવડતા હોય તેને હું શીખવાડી દઉં છું. તો તમારે શું કરવાનું છે? તમારા સોંગને પહેલાં સાંભળવાનું છે. તમારા સોંગની જે લાઈનો આવે છે તમારે યાદ રાખી લેવાની છે. તો મારા સોંગની પહેલી લાઈન હું યાદ રાખી લઉં. તમારા સોંગની જે પહેલી લાઈન આવે તમારે તે યાદ રાખી લેવાની છે. હું તમને બે લાઈન લખીને બતાવું, તમારે તે રીતના આગળ જેટલી પણ લાઈન છે બધી લાઈન તમારે જાતે લખી દેવાની છે. તો હું તમને એક કે બે લાઈન લખીને બતાવી દઉં, બરાબર? તો તમે શું કરવાનું, તમારે આવી જવાનું છે. તમારા સોંગની પહેલાં પહેલી લાઈન તમે યાદ રાખી લેજો. તો તમારે બે કરવાનું છે. તમારે અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર, જો આ ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને સિમ્પલ એક ઉપર સર્ચ, તમારે ઉપર સર્ચ, તમારે સર્ચ પર ક્લિક કરીને તમારે અહીંયા સર્ચ કરવાનું છે જીઓપી ગોપિકા. જો લો ગોપિકા To TO Gopika to Unicode. તમે જરા સર્ચ કરવાનું છે ગોપિકા ટુ યુનિકોડ. તમે જરા આ રીતે વેબસાઇટ, તમે વેબસાઇટ આવી જશે Gopika to Unicode, Unicode to Gopika. તમે આવી રીતના વેબસાઇટ આવી જશે. તમારે વેબસાઇટ પર તમારે ત્યાં ક્લિક કરી દેવાનું છે. જો વેબસાઇટ મારી આ રીતે ઓપન થઈ જશે. હવે તમે નેચે દેખાતા આ રીતના લખેલું છે અહીંયા ગોપિકા, એની કયા કાળા કલરનો એરો, તમારે તે એરો પર ક્લિક કરવાનું છે. તમારે ઉપર આવવાનું છે. ઉપર દેખાય તમને, ઉપર દેખાય તમને યુનિકોડ. તમારે યુનિકોડ, તમારે પર યુનિકોડ પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો તમારે યુનિકોડ પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે નેચે આવવાનું છે. દેખાય તમને નેચે યુનિકોડ છે અને એની આગળ એરો છે કાર, તમારે તે એરો પર ક્લિક કરવાનું છે. તમારે નેચે આવવાનું છે. નીચે પર તમારે આવવાનું છે કેપ 127. દેખાય તમને કેપ 127. તમારે આ સિલેક્ટ કરી લેવાનું છે. તમારે તેના પર તમારે ક્લિક કરીને સિલેક્ટ કરી દેવાનું છે. જોઈ લો, તો ઉપર તમારે યુનિકોડ, નીચે તમારે કેપ 127. હવે ત્યારે ઉપર દેખાય યુનિકોડ, નીચે દેખાય તમને પેસ્ટ your text, તમારે ત્યાં ક્લિક કરવાનું છે. હવે તમારે તમારા સોંગની જે પહેલી લાઈન હતી, પહેલી લાઈન તમારે ત્યાં અહીંયા લખવાની છે ગુજરાતી ભાષામાં. જો મેં ગુજરાતી ભાષા કહેલો છે અને મેં લખેલો છું હે, મારા સોંગ પહેલી લાઈન છે હે કાળજાના. જો લખેલો છે મારી પહેલી લાઈન હે કાળજાના, મારી પહેલી લાઈન આવી રીતના હતી, તો લખી લીધી. હવે તમને એરો, તમારે એરો પર તમારે ક્લિક કરવાનું છે. એરો પર ક્લિક કરશો ત્યારે જો તમારે યુનિકોડ આવી જશે. તમારે નીચે જશે, તમારે એનો કોડ આવી જશે. તમારે તેને કોપી કરવાનું છે. તમારે કોપી કઈ રીતે કરવાનું છે, એના પર તમારે ક્લિક કરી રાખવાનું છે, ક્લિક કરી રાખવાનું છે. જો તમારે ત્યાં કોપી થઈ જશે, કોપી દેખાય ઉપર લખેલો છે કોપી, તમારે તેના પર ક્લિક કરીને કોપી કરી લેવાનું છે. હવે તમારે આવવાનું છે અલાઇટ મોશન, તમારે મિનિમાઇઝ કરવાનું છે. તમારે આવવાનું છે અલાઇટ મોશન એપ્લિકેશન. તમારે ફરીથી તમારે આજે આવી જવાનું છે અલાઇટ મોશનમાં. હવે તમારે અલાઇટ મોશન આપણે પ્લસ પર ક્લિક કરવાનું છે. પ્લસ પર ક્લિક કરીને તમારે એક ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ટેક્સ્ટ પર ક્લિક કરીને તમારે કહેલો છે પેસ્ટ. તમારે જે ટેક્સ્ટ આપણે કોપી કરી તે તમારે કહેલો છે પેસ્ટ. જો તેને પેસ્ટ કરતા તો પેસ્ટ તમારે કરી લેવાનું છે. પેસ્ટ કરવા દેખાતા ઉપર 5 લાઈન દેખાય, તેની ઉપર 5 લાઈન, 5 લાઈન પર તમારે એકવાર ક્લિક કરવાનું છે. 5 લાઈન પર એકવાર ક્લિક કરવા દેખાય બાજુ રોબોટ રેગ્યુલર, તમારે અહીંયા ફોન્ટ આપવી પડશે. તમારે રોબોટ રેગ્યુલર પર ક્લિક કરવાનું છે. તો તમારે રોબોટ રેગ્યુલર પર ક્લિક કરવાનું છે. ઉપર અહીંયા તમારે ક્લિક કરીને તમારે અહીંયા તમારે એક ફોન્ટ ડાઉનલોડ કરવી પડશે, તેનું નામ છે કેપ 023. તો આ ફોન્ટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપે, તમારે ડાઉનલોડ કરીને અલાઇટ મોશન તમારે એડ કરવાનું છે. એડ કર્યા પછી તમારે ફોન્ટને લઈ લેવાનું છે કેપ 023. તમારે ફોન્ટને લઈ લેવાનું છે અલાઇટ મોશનમાં એડ કર્યા પછી, બરોબર? આટલું છે કે અડર પીટી પર ક્લિક કરવાનું છે. અહીં તમારે ક્લિક કરવાનું છે તમારે 32, તમારે 32 કરવાનું છે. 32 જોડે તમારે ત્યાં 32 કરી લેવાનું છે. દેખાય બાજુ કલર, તમારે કલર પર ક્લિક કરવાનું છે. કલર તમારે કઈ ધોરો કલર, તમે ધોરો કલર, તમારે ધોરો કલર સિલેક્ટ કરી લેવાનો છે. આટલું ડન કરી લેવાનું છે, ડન, બરોબર? તો તમે જો તમારી પહેલી લાઈન આવી રીતે લખી ગઈ છે. તો હવે તમારે જોવાનું છે તમારા સોંગની જે પહેલી લાઈન છે તમારે કેટલા સુધી રહે તમારે જોવાનું છે. તમારા સોંગની જે પહેલી લાઈન છે આ તમારે કેટલા સુધી રહે છે તમારે જોવાનું છે, બરોબર? તમારા સોંગની લેન્થ કેટલી છે તમારે જોઈ લેવાનું છે. તો તમારે પહેલાં સોંગને પ્લે કરવાનું છે અને તમારે સોંગને પ્લે કરીને પછી તમારે કટ કે વધારે કરો તો તમે કહી શકો છો. તો હવે સોંગને પહેલાં પ્લે કરું છું, જોઈ લો રીતના. તો મારા સોંગની પહેલી લાઈન છે 1:18 સેકન્ડ સુધી રહે છે, 1:18 સેકન્ડ સુધી રહે છે. તો હું ટેક્સ્ટ પર ક્લિક કરું છું. વધારાનો ભાગ છે ત્યારે અહીંથી કરેલો છે કટ કરેલો, વધારાના ભાગને કટ કરેલો છું અહીં. બરાબર? તમારા જાતે તમારા સોંગની જે પહેલી લાઈન છે તમારે કેટલું સુધી રહે તમારે તે જોઈને તમારે કટ કરી લેવાનું છે. તો મારા સોંગની પહેલી લાઈન છે તે આટલું સુધી રહે છે, તો અહીંયા કટ કરી લીધું છે. હવે તમારે લખવાનું છે બીજી લાઈન. તો બીજી લાઈન લખવાનું શું કરવાનું? તમારે ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. પહેલી ટેક્સ્ટ પર તમારે બોક્સ પર ક્લિક કરો. બોક્સ પર ક્લિક તમારે કરવાનું છે કોપી લાઈન. તમારે કોપી લાઈન કરવાનું છે. હવે તમારે ફરીથી બોક્સ પર ક્લિક કરવાનું છે. બોક્સ પર ક્લિક કરવાનું છે. તમારે કરેલું છે પેસ્ટ તમારે ત્યાં પેસ્ટ લાવી તમારે કરી દેવાનું છે. હવે તમારા સોંગની જે બીજી લાઈન છે તમારે તે સાંભળવાની છે. તમારા સોંગની બીજી લાઈન જે હોય એને તમારે લાવવાનું છે યુનિકોડ, બરાબર? તો આપણે જેમ પહેલાં લાવ્યા હતા વેબસાઇટ પર, તમારે તે રીતે વેબસાઇટમાં જવાનું છે અને તમારા સોંગની જે બીજી લાઈન તમારે લખવાની છે અને તમારે જે બીજી લાઈનનો યુનિકોડ આવે તેને તમારે કોપી કરવાનું છે. કોપી કરીને તમારે યાર બીજી લાઈન પર ક્લિક કરવાનું છે અને તમે એડિટર્સ પર ક્લિક કરો. એડિટર્સ પર ક્લિક કરીને જે તમે ત્યાંથી કોપી કરો તેને તમારે કહી લો છે તો પેજ પહેલાં અહીંયાથી કાઢી નાખવાનું છે. કાઢી નાખવા પછી તમારે જે બીજી લાઈનનો યુનિકોડ તમે લાવ્યા તેને તમારે કરવાનું છે, તમારે રીતના તમારે પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ જો મેં યાર બીજી લાઈનનો યુનિકોડ પહેલાંથી લાવી દીધેલું છે, તમારે પહેલાં મેં શીખવાડ્યું, તમારે તે રીતના શીખીને તમારે લાવી દેવાનું છે અહીંયા. તો યાર ડન કરી લો છું, બરાબર? હવે તમારે જોવાનું છે બીજી લાઈન તમારે કેટલા સુધી રહેશે તમારે જોવાનું છે. તમારે સોંગને પહેલાં પ્લે કરવાનું છે. સોંગને પ્લે કરું છું જોડા રીતના. તો મારા સોંગ બીજી લાઈન આવી છે આટલે સુધી 2:17 2:16 સેકન્ડ સુધી રહે છે. ટેક્સ્ટ પર ક્લિક કરું છું અને અહીંયા વધારાના ભાગને આ રીતના કટ કરી લઉં છું, વધારાના ભાગને કટ કરી લઉં છું, બસ. તો તમારે આવી રીતના યુનિકોડ લાવી લેવાની, તમારે સોંગની લેન્થ જોજો ને તમારે બધી લાઈનો લખી લેવાની છે, બરાબર? તમારા સોંગની બધા યુનિકોડ લાવી દેવાની છે. તમારે આગળ જેટલી પણ લાઈનો છે બધી લાઈનો તમારે જાતે લખી દેવાની છે. તમે પહેલાં બધી લાઈન લખી દો, પછી આપણે આગળની એડિટિંગ ચાલુ કરી દઈએ. તો જોઈ લો, મેં બધી લાઈનો લખી દીધી છે, એક પછી ટેક્સ બધી ટેક્સો લખી લીધી છે. યુનિકોડ લાવી લેવાની, બધી ટેક્સો મેં આવી રીતના લખી લીધી છે. તમારે આવી રીતના બધી ટેક્સો લખી લેવાની છે એક પછી એક, બરાબર? તો આટલું થઈ જાય. હવે તમારે પહેલાં ટેક્સ દેખાય અને પહેલાં ટેક્સ પર ક્લિક કરવાનું છે. હવે તમારે આપવાનું છે એનિમેશન. તમારે પહેલાં ટેક્સ પર ક્લિક કરવાનું છે. ટેક્સ પર ક્લિક કરીને તમારે આવવાનું છે દેખાય border and shadow. Border shadow પર ક્લિક, શેડો પર ક્લિક કરીને તમારે શેડો પર ક્લિક કરવાનું છે ને શેડો પર ક્લિક કરવાનું. શેડો પર ક્લિક કરીને તમારે શેડોને કહી દેવાનું છે ઇનેબલ. તમારે ઇનેબલ કરવાનું છે. ઇનેબલ કરીને તમારે દેખાય અને કલર પર કલર તમારે અંધેરો કલર, તમારે ધોરો કલર તમારે સિલેક્ટ કરવાનો. ધોરો કલર કરીને તમારે દેખાય સાઇઝ તમારે કરવાની છે 53. સાઇઝ તમારે કરેલા છે 53. જો 53 કરેલો સાઇઝને તમારે 53, તમારે 53 કરી 53. જો તમારે સાઇઝ આવે તો 53 કરી લેવાની છે. હવે તમારે બેક આવવાનું છે. હવે તમારે આવવાનું છે મૂવ એન્ડ ટ્રાન્સફર પર. તમે એનિમેશન પર મૂવ એન્ડ ટ્રાન્સફર પર ક્લિક કરવાનું છે. ઝૂમ, મારે ઝૂમ પર ક્લિક કરવાનું. ઝૂમ પર ક્લિક કરીને આગળ ઉપર એરો પર તમારે ક્લિક કરીને પહેલાં જશે તો તમે પહેલાં તમારે પ્લસ પ્લસ તમારે કરવાનું છે. આટલું કરીને થોડું આગળ તો તમે થોડું આગળ આવવાનું છે. તમારે કમસે કમ તમારે આવવાનું છે 26 સેકન્ડ. 26 સેકન્ડ, અત્યારે 26 સેકન્ડ તમે આટલા આવી જવાનું છે. તમારે ટેક્સ પ્રમાણે આવવાનું છે. તો હું આ 26 સેકન્ડ પર આવું છું ને અહીંયા એક પ્લસ કરી લઉં છું, એટલે પ્લસ કરી લઉં છું, બરાબર? હવે તમારે તમને આ એરો, તમારા એરો પર તમારે ફરીથી ક્લિક કરવાનું છે અને તમારે પહેલાં આવવાનું છે. પહેલાં તમારે થોડું એને ઝૂમ કરવાનું છે. તો અહીંયા 512 છે, તો હું કરી લઉં છું અહીંયા 662. તમે થોડું ઝૂમ કરી લઉં છું, 662 થોડું કરી લઉં છું. જો આજે થોડું ઝૂમ 662, જો તમારે 662 તમારે આ રીતના કરી લેવાના છે અહીંયા, બરાબર? હવે તમારે આવવાનું છે વચ્ચે, આ કી અને આ કીના વચ્ચે તમારે આ રીતના આવવાનું છે. દેખાય તમને કરો કરો તમારે કરવાનું છે. આને તમારે ઉપર ફૂલ કર્યો છે તો તમારે ફૂલ આવી જાય, તમારે ફૂલે ફૂલ કરવાનું છે. અને તમારે આ કીને તમારે થોડું આગળ જવાનું છે તો તમારે જુલાઈ નીચે લેવાનું છે. તો તમારે આ રીતે તમારે આ બંને ઉપર આ રીતના નીચે આવી રીતે તમારે સેટ કરી લેવાનું છે. આટલું છે કે બે કરવાનું છે. જો તમારે એનિમેશન છે, તમારે એનિમેશન કમ્પ્લીટ લાવી છે, આવી રીતના આવશે ને આવી રીતના જશે, બરાબર? આટલું છે કે હવે તમારે ટેક્સ પર આપણને છે ઇફેક્ટ, તમારે ટેક્સ પર ક્લિક કરવાનું છે, આવવાનું છે ઇફેક્ટ પર ક્લિક, ઇફેક્ટ પર ક્લિક તમારે આવવાનું છે એડ ઇફેક્ટ, એડ ઇફેક્ટ પર ક્લિક, એડ ઇફેક્ટ પર ક્લિક કરીને પહેલી ઇફેક્ટ આપણને તમારે ડિસ્ટોર્શન વાપ પર, ડિસ્ટોર્શન વાપ પર ક્લિક, વાપ પર ક્લિક કરવાનું છે. તમારે અહીંયા લેવાનું છે નેચા દેખાતો નહીં, નેચા આવવાનું છે, દેખાતો નહીં અહીંયા વેવ વાપ, તો દેખાતો નહીં વેવ વાપ, વેવ વાપ ફેર તમારે રીતના ક્લિક કરવાનું છે. આટલું કંઈ તમારે કરવાનું છે. સ્ટાન્ડર્ડ પ્લસ કરવાનું છે, સ્ટાન્ડર્ડ પ્લસ તમારે કરી લેવાનું છે.
આટલું કરવા દેખાય તમને પહેલાં ફેસ, તમારે ફેસ પર ક્લિક કરવાનું છે. તમારે દેખાય તમને આ પહેલાં તમારે પહેલાં એરો પર તમારે ક્લિક કરવાનું છે અને તમારે અહીંયા તમારે કરેલું છે પ્લસ, તમારે પ્લસ કરી લેવાનું છે. હવે તમારે જો છેલ્લા એન્ડમાં આવવાનું છે, તમારે ટેક્સની એન્ડમાં આવીને તમારે તમારે પ્લસ કરવાનું છે. અહીંયા પ્લસ કરીને તમારે કરવાનું છે 2 1 કરવાનું છે. અહીંયા તમારે 1, જો તમારે ત્યાં 1 કરવાનું છે, 1, જો તમારે ત્યાં 1 કરી લેવાનું છે, અહીંયા તમારે 1 કરી લેવાનું છે, ત્યાં 1, બરાબર. આટલું કે નીચે આવવાનું છે. નીચે દેખાતો અહીંયા સ્પેસ્ટિંગ, સ્પેસ્ટિંગ પર તમે પેસ્ટિંગ તમારે કરી લેવાનું છે 2.5. તમારે સ્પેસ્ટિંગ કરવાનું છે 2.5. જો 2.5 કરી લો પેસ્ટિંગ, આ રીતના 2.5 તમારે કરેલ છે, 2.5. નીચે આવવાનું મેગ્નિટ્યુડ, મેગ્નિટ્યુડ પર મેગ્નિટ્યુડ તમારે કરવાનું છે 1.5. જો તમે મેગ્નિટ્યુડ તમારે કરવાનું છે 1.2 કરવાનું તમારે, એટલે તમારે 1.2 તમારે કરી લેવાનું છે. આટલું કે તમારે વિવા પર તમારે વિવા પર તમારે કરવાનું ક્લિક કરવાનું છે. જો તમારી ઇફેક્ટ થોડી આ રીતના લાગી જશે. હવે તમારે સિમ્પલ ફરીથી એડિટ પર ક્લિક કરવાનું છે. એડિટ પર ક્લિક કરીને તમારે દેખાય તમને colour and light, colour and light પર ક્લિક કરવાનું છે. કલર એન્ડ લાઇટ પર ક્લિક કરીને સિમ્પલ તમારે ક્લિક કરવાનું છે અહીંયા એક્સપ્લોઝન ગામા, એક્સપ્લોઝન ગામા પર ક્લિક કરવાનું છે. એક્સપ્લોઝન ગામા પર ક્લિક કરીને સિમ્પલ તમારે સ્ટાન્ડર્ડ પ્લસ કરવાનું છે. સ્ટાન્ડર્ડ પ્લસ કરીને સિમ્પલ તમારે દેખાય તમને એક્સપ્લોઝન ગામાને ઓપન કરવાનું છે. ઓપન કરવા તમારે દેખાય તમને એક્સપોઝ તમારે કરી લેવાનું છે પૂરેપૂરું 2. જો તમારે પૂરેપૂરું 2 કરવાનું છે, તમારે આ ઇફેક્ટ લાગી ગઈ છે. તમારે એક્સપ્લોઝન ગામા પર કઈ રીતના ક્લિક કરી દેવાનું છે. આટલું કરતા ફરીથી એડિટ પર ક્લિક કરવાનું છે અને તમારે એક ઇફેક્ટ ફરીથી લેવાની છે. તો દેખાય બ્લર, તમારે બ્લર પર ક્લિક કરીને તમારે દેખાય ગેસ અને બ્લર, તમારે ગેસ અને બ્લર સિલેક્ટ કરવાનું છે. ગેસ અને બ્લર સિલેક્ટ કરીને તમારે ફરી સ્ટાન્ડર્ડ પ્લસ કરવાનું છે. આટલું કર્યા બાદ તમારે સિમ્પલ ગેસ અને બ્લરને ઓપન કરવાનું છે. ગેસ અને બ્લરને ઓપન કરીને તમારે સિમ્પલ દેખાય એરો, તમારે એરો ઉપર ક્લિક, એરો ઉપર ક્લિક પહેલાં તમારે પહેલાં આવવાનું છે. પહેલાં તમારે પ્લસ કરવાનું, પહેલાં પ્લસ કરીને તમારે કરેલો છે 450. તો તમારે 450 કરવાનું, 450. તો મેં 450 કરી લે, 450 કરી લે. હવે તમારે થોડું આગળ આવવાનું છે, તો એ આવી જશો 13-14 સેકન્ડ. તો 13 સેકન્ડ પર આવું છું થોડું આગળ અને તમારે અહીંયા એક પ્લસ કરી લેવાનું છે. પ્લસ કરીને તમારે અહીંયા પૂરેપૂરું 0 કરી લેવાનું છે. 450 તમારે એના કરી લેવાના છે, 0 કરી લેવાના છે, બરાબર. તમારે આ રીતના બંને ક્લિક કરી લેવાની છે. આટલું છે કે તમારા ગેસ નંબર પર આપી ગયા. તમારે ગેસ નંબર પર ક્લિક કરવાનું છે. હવે તમારે આવવાનું છે એડ ઇફેક્ટ પર ફરીથી ક્લિક કરવાનું છે. તમારે અહીંયા એક ઇફેક્ટ આપવાનું છે. તો તમારે ટેક્સ, તમારે ટેક્સ પર ક્લિક કરવાનું. ટેક્સ પર ક્લિક કરીને તમારે એના ટેક્સ પેસ્ટિંગ, તમારે ટેક્સ પેસ્ટિંગ પર ક્લિક કરવાનું છે. આટલું કે તમારે કરવાનું છે, સ્ટાન્ડર્ડ પ્લસ કરવાનું, સ્ટાન્ડર્ડ પ્લસ કરીને સિમ્પલ તમારે એ દેખાય તમને ટેક્સ પેસ્ટિંગ પર ક્લિક કરવાનું. ટેક્સ પેસ્ટિંગ ઓપન કરવાનું છે. તમારે એ દેખાય લેટર પેસ્ટિંગ પર ક્લિક કરવાનું છે અને તમારે કરવાનું છે 5. એટલે તમારે 5 કરી લેટર પેસ્ટિંગ, સોરી 5, તમારે 5, તો તમે તમારે 5 રાખી લેટર તમારે તમારે ટેક્સ પેસ્ટિંગ 5 કરી લેવાના છે. હવે તમારે સિમ્પલી ફરીથી તમારે ટેક્સ પેસ્ટિંગ પર ક્લિક કરવાનું છે. ટેક્સ પેસ્ટિંગ પર ક્લિક કરીને તમારે દેખાય એડ ઇફેક્ટ ફરીથી એમ લાસ્ટ ઇફેક્ટ બાકી, તમારે લાસ્ટ ઇફેક્ટ તમારે એડ ઇફેક્ટ પર ક્લિક કરવાનું છે. તમારે કલર લાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. કલર લાઇટ પર ક્લિક કરીને એ તમારે એક ઇફેક્ટ લેવાની છે. લાસ્ટ ઇફેક્ટ છે આપણી દેખાય તમને લોંગ શેડો, તમારે લોંગ શેડો પર ક્લિક કરવાનું છે. લોંગ શેડો પર ક્લિક કરીને તમારે કરવાનું છે સ્ટાન્ડર્ડ પ્લસ તમારે કરી લેવાનું છે. સ્ટાન્ડર્ડ પ્લસ કરી લેવાનું છે અને તમારે લોંગ શેડો ત્યાંથી કરી લેવાનું છે ઓપન. લોંગ શેડો ત્યાંથી ઓપન કરી લેવાનું છે. લોંગ શેડોને ઓપન કરવા તમારે જો દેખાય તમને સાઇઝ તમારે કરવાની છે. સાઇઝ તમારે કરવાની છે 24. તમારે સાઇઝ કરી લેવાની 24 કરવાની, 24 0.024, 0 એમ કરી લો છો 0.024. તમારે તમારે જાતે કરી લેવાનું છે 0.024. તો 0 0.0, સોરી તે છે કે ત્યાં 24 કે 0.024 કરી લો છે. બરાબર, તમારે સાઇઝ કરી લેવાની છે. દેખાય તમને અહીંયા એંગલ પર તમારે એંગલ તમારે કરવાનું છે 28. એંગલ તમારે 28 કરવાનું છે. જો એંગલ 28 કર્યો છે, એંગલને કર્યો છે 28, એંગલને 28 કરેલો છું. જો એંગલ 28 કર્યો ને તમને દેખાય તમને અહીંયા ફીલ પર તમારે ક્લિક કરવાનું છે. ફીલ તમારે કઈ લેવાનું છે ફિલ, સોરી સોરી, ફિલ નહીં, તમારે નેચે દેખાશે ફેડ. ફેડ તમારે કરવાનું છે 4. ફેડ તમારે 4 પોઈન્ટ કરવાનું છે, 4. જો 4 કરી દો, ફેડને રીતે 4 કર્યો છે, ફેડને રીતે જો ફેડને રીતે હું 4 કરી લઉં છું. આટલું કરીને નેચે દેખાતો અહીંયા સિમ્પલ એક આલ્ફા તમારે કરવાનું છે. અહીંયા પૂરેપૂરું 100 કરેલો છે આલ્ફા, તમારે પૂરેપૂરા 100 કરવાનું છે આલ્ફા, તમારે ત્યાં પૂરેપૂરું 100 કરવાનું છે. તો બસ તમે આટલું તમારી ઇફેક્ટ જો કમ્પેર રીતના લાગી જશે. જો તમારે તમે ડેમોમાં જો તમારે તે રીતના ઇફેક્ટ કમ્પેર લાગી ગઈ છે. હવે તમારે બેક આવવાનું છે. જો તમારે ઇફેક્ટ કમ્પેર લાગી ગઈ છે, તમે જે ડેમોમાં જોઈ તમારે તે રીતના ઇફેક્ટ લાગી ગઈ છે. આટલું કંઈ તમારે શું કરવાનું? ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અભી પહેલે ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, એટલે તમે બોક્સ પર ક્લિક કરવાનું છે. બોક્સ પર ક્લિક તમારે કરવાનું છે કોપી લેયર. તમારે ત્યાં કોપી લેયર કરીને સિમ્પલ તમારે આગળ જવાનું છે. આગળની ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. આગળની ટેક્સ્ટ પર ક્લિક કરી બોક્સ પર ક્લિક કરવાનું છે. બોક્સ પર ક્લિક કરીને તમારે કરેલા છે પેસ્ટ સ્ટાઇલ, તમારે કરવાનું છે પેસ્ટ સ્ટાઇલ. જો તમારે પેસ્ટ સ્ટાઇલ ક્લિયર કરશો ત્યારે જો એનિમેશન તમારે કમ્પ્લીટ લાગી જશે. હવે બીજા આગળની ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, ફરીથી બોક્સ પર ક્લિક કરવાનું છે અને તમારે કરવાનું છે પેસ્ટ સ્ટાઇલ. તમારે ત્યાં પેસ્ટ સ્ટાઇલ કરી દેવાનું છે. તો આગળ જેટલીમાં ટેક્સ્ટ છે બધામાં તમારે ત્યાં પેસ્ટ સ્ટાઇલ કરીને તમારે પૂરેપૂરા જેટલીમાં ટેક્સ્ટ છે એ બધામાં તમારે ત્યાં પેસ્ટ સ્ટાઇલ કરી દેવાનું છે અને તમારે સ્ટેટસ પૂરું બનાવી દેવાનું છે. આટલું છે કે ખબર તો સેવ બટન તમે બધી ટેક્સ્ટમાં પેસ્ટ સ્ટાઇલ થઈ ગયા પછી ખબર તમે સેવ બટન, તમારે સેવ બટન પર ક્લિક કરીને વિડીયોને સેવ કરી લેવાનું છે. સેવ બટન પર ક્લિક 700 કરવાનું છે અને તમારે 100 વિડીયો પર ક્લિક કરીને તમારે અહીંયા વિડીયોને સેવ કરી લેવાનું છે સેવ.